તો અન્ય મહત્વના સમાચાર પર નજર કરીએ તો ગાંધીનગરમાં મેટ્રો સ્ટેશનની નીચે આગ લાગી છે. વેલ્ડિંગના તણખા નીચે પડતા આગ લાગવાની ઘટના બની છે. તણખા રફ મટીરિયલ્સ ઉપર ખરતા આગ લાગી હતી. પ્લાસ્ટિક સહિતનો રફ માલ સામાન આગમાં સ્વાહા થયો હતો. આગ કાબુમાં આવી જતા સામાનનો બચાવ થયો હતો. જોકે સદનસીબે કોઈ પણ જાતના જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, પરંતુ માલ સામાનને પણ સમય સૂચક સાધતા વધુ નુકસાન નથી પહોંચ્યું. રેલવે સ્ટેશન પર આગ લાગવાની ઘટના બની છે. મેટ્રો સ્ટેશન પર આગ લાગવાની ઘટના બની છે. વેલ્ડિંગના તણખા નીચે પડતા આગ લાગી છે. તણખા રફ મટીરિયલ્સ ઉપર ખરતા આગ લાગી છે. પ્લાસ્ટિક સહિતનો રફ માલ સામાન બળીને ખાખ થઈ ચૂક્યો છે. જોકે કોઈ પણ જાતના જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. મહત્વનું છે કે મેટ્રો સ્ટેશનમાં આગ લાગવાની ઘટના બની છે. માલ સામાનમાં તણખામાં લાગતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જોકે સમય સૂચક સાધતા કોઈપણ જાતનો જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. આ સાથે જ માલને પણ મોટું નુકસાન પહોંચ્યું નથી.